હે એવરીવન, સો અત્યારે વાગ્યા છે નવ એન્ડ આટલી મોડી રાત્રે અમે ક્યાં જઈ રહી છું તમને લાગી રહ્યું હશે, બટ આ છે અમારા ગામનું પાટિયું જામદાદરનું. સો ફાઇનલી અત્યારે મેં અમારા ગામના પાટિયે પહોંચી ગઈ છું રાત્રે નવ વાગે એન્ડ અત્યારે મેં જઈ રહી છું અમારા ગામ, અમારા ઘર પર. સો ફાઇનલી અચાનક જ જવાનું એટલા માટે થયું કે કાલથી આપણા જે કોન્સ્ટેબલના ફોર્મ ભરાવાના છે પીએસઆઈના. સો મમ્મી પપ્પાના સૌથી પહેલાં મેં આશીર્વાદ લઈશ એન્ડ ત્યાર પછી મેં મારા કોન્સ્ટેબલ પીએસઆઈનું ફોર્મ ભરીશ. સો અત્યારે તો મેં કોન્સ્ટેબલનું ભરી શકીશ, બટ જ્યારે રીઓપન થશે ત્યારે મને બી મોકો મળી ગયો છે પીએસઆઈનું ફોર્મ ભરવાનો. સો ફાઇનલી અત્યારે મેં બી પહોંચી ગઈ છું ઘર પર એન્ડ પહેલાં તો અમારું ઋષિ સ્વાગત કરશે, બટ
રૂસુ ક્યાં? હાથ રાખો તો આમ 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 અહીંયા માંડ કરીને જોયું હોય છે.
આવા તો નહીં એને.
હાલે લે લે લે, જોતો જોતો
સીતારામ.
સીતારામ.
તું
ગાડી આવી ત્યાં તો ઈ જો એમ કે હું ટપી જાઉં.
માંડ જોયું હોય છે ને, મોઢું ચાટી લે.
હા,
હા, મોઢું ચાટ લે.
ઓકે ગયો. જો ડાકુ આવ્યું.
જો ડાકુ બાકી ઈ નહીં
એ ડાકુ,
ક્યાં સમજો.
જોયા મને પાડ્યું મોટા છે, મને ધોકા નાખીશ તો.
જો
રૂસો,
જો રૂચું જ આવ્યું જો.
હા
હા,
રૂસુ.
હું આવું ને
તાવડો ચાલુ કર.
અને આખો જો આમાં ચમકે ગ્રીન કલરની. બેસી જા હાલ.
હા, કોણ આવ્યું? માસી આવી, સીસા માસી.
લે બેસી જા.
સો ફાઇનલી અત્યારે મેં બી પહોંચી ગઈ છું ઘરે એન્ડ સૌથી પહેલાં તો અમારી ઋષિ જ અમારું સ્વાગત કરે છે. એન્ડ ચલો, આ છે અમારું ગામ. અત્યારે તો રાત્રે બહુ નહીં દેખાય, બટ
રાઘવન કે રૂસી રૂસી તો બૈડાઈ થઈ ગઈ અત્યાર પૂરતું.
જો
સવાર કે વેતી ના થાવ કા સવાર કે રૂસીને આ પગમાં લાગ્યું નથી ને કે મટી ગયું?
જો જો માસી રમાડે છે. તાર રમાડવું હે? છે જરાક.
જોવે છે આઈડી એટલે.
હા, ઋષિ. હા હા,
હાલે ચાલો જાય, હાલો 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 નીચે જાય, હાલો હાલો નીચે,
એના ઉપર જ જોવું હોય. સુઈ જાય લાંબી થઈને. હું બરકું તો પછી ખારી થાય મને.
હાલો નીચે, હાલો
હમ સુઈ જાય, પવન ઉપડે ને એટલે લાંબી થઈને પાછી હું પણ હાલો હેઠે તેમ કે ના ખારી.
લે હાલો.
સો ચલો, ઋષિને તો મળી લીધું એન્ડ આ છે મારા પ્યારા પપ્પુસ, આ છે અમારી સિયા બેબી. એન્ડ ચલો, પપ્પાને બધાને મળી લીધું એન્ડ હવે લાગી ગઈ છે બહુ જ ભૂખી. સો સૌથી પહેલાં અમે લોકો પહેલાં તો બેસી જઈશું જમવા.
કમેન્ટ્સ કરતો તો સિયા બેબી કોણ છે? આ છે અમારી સિયા બેબી.
એ જ કાઢજે, બીજું ન કાઢતી.
ધ્યાન રાખી રાખીને કાઢવું પડે બાપા.
આજે અમાર સિયા બેબીનું દાડલું પરીને દઈ દો. હે, તારું બેગ હે? પરીને દઈ દો ને.
ના ના કે.
પરીને જ દઈ દો.
હા હો, ભરીને જ દેવાનું.
અરે આ પરીને દઈ દેજે, આપણે એમ
લાવો બોલ.
લાવ ખોલ દઉં.
એ ખોઈ ગયા.
લ ર ર ર ખોલવું ન પડ્યું. આમ હોય.
ઓલો પટો બાંધ, પટો બાંધ દે.
હા,
લાવ કર દઉં. કેમ છે આમ?
નાની કોણ.
સો ચલો, અમારા સિયા બેબીને તો એમનું બેગ મળી ગયું છે એન્ડ બહુ જ ખુશ થઈ ગઈ છે, ક્યારની રાહ જોઈ રહી હતી. ત્રિશુ માસી આવી રહી છે, મારા માટે ડાગલાવાળું બેગ લાવી રહી છે. એન્ડ અત્યારે અમને બી લાગી ગઈ છે ભૂખી, સો સૌથી પહેલાં બેસી જઈશું જમવા. એન્ડ મમ્મીએ આજે બનાવ્યા છે ઘૂઘરા, સો સૌથી પહેલાં જમી લઈશું. એન્ડ ત્યાર પછી અત્યારે તરબૂચ લઈને આવી ગયા છે. તો સૌથી પહેલાં મારી ઋષિ અહીંયા આવી ગઈ છે, તરબૂચની આગળ બેસી ગઈ કે મને બી મળશે, બધા ખાઈ રહ્યા છે. So
Hey guys, good morning, welcome back to my YouTube channel. And આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે મારા ઘર પર, અમારા ગામડે.
હવે આવો આવે બોલવાના એમાં બધે આવે.
આજે અમારી સિયા બેબી, કોઈની કમેન્ટ્સ હતી સિયા બેબી કોણ છે, સો મારા ભાઈની બેબી છે. એન્ડ અત્યારે મેં આવી ગઈ છું અમારા ઘર પર. એન્ડ અત્યારે જઈશું મોર્નિંગમાં જ મારા ગામમાં છે ઓટાળા બાપુ, ત્યાં ત્યાં દર્શન કરવા માટે. એન્ડ ત્યાર પછી જઈશું અમારા ઈષ્ટદેવ છે હનુમાનજી દાદા હોળી સંઘ, સો ત્યાં દર્શન કરવા માટે. સો ચલો અત્યારે લેટ નહીં કરું એન્ડ અમે લોકો પહેલાં જઈશું ઓટાળા બાપુના દર્શન કરી આવીએ એન્ડ ત્યાર પછી મળીશ તમને બી આગળ બ્લોગમાં.
સો આ તરફ સવાર સવારમાં બેસી ગયા છે અહીંયા પપ્પા, મમ્મી ચાય બનાવી રહી છે. આ તરફ પ્યારું એન્ડ આ તરફ ઋષિ એન્ડ આ તરફ ભાઈ એન્ડ ભાભી અત્યારે દુકાનનો સામાન નીકાળી રહ્યા છે. અમારી દુકાન બી અહીંયા ઘર પર જ છે. એન્ડ આ અમારી શિયા બેબી. એન્ડ ફાઇનલી અત્યારે સૌથી પહેલાં અમે લોકો જઈશું બાપુના ઓટે દર્શન કરવા માટે. એન્ડ ચલો જોડે જોડે આજે તમને બી અમારું ગામ થોડું બતાવું, સો એને ઓટાળા બાપુના દર્શન બી કરાવું. એમનો અમારા ગામમાં જે ઓટાળા બાપુ છે એમનો મહિમા બહુ છે. ત્યાં લંડનથી લોકો આવે છે દર્શન કરવા માટે. સો અત્યારે અમે લોકો પહેલાં દર્શન કરવા જઈશું. સો આ જ રીતે મેં અમારા ઈષ્ટદેવ હનુમાનજીના એન્ડ સૌથી પહેલાં અમારા ગામમાં દર્શન કરીશું ઓટાળા બાપુના, બધાના આશીર્વાદ લઈ એન્ડ ત્યાર પછી કોન્સ્ટેબલ પીએસઆઈનું ફોર્મ ભરીશ. એન્ડ ત્યાર પછી મારી પ્રિપરેશન બી બહુ જોરશોરથી સ્ટાર્ટ થઈ જશે. ઘણા દિવસે સ્કીપ કરી એન્ડ જોબમાં લાગી ગઈ હતી. સો સો ફાઇનલી અત્યારે પહોંચી ગઈ છું ઓટાવાળા બાપુને ત્યાં. સો સૌથી પહેલાં અમે લોકો અહીંયા દર્શન કરીશું એન્ડ ત્યાર પછી આગળ ભોળાનાથનું મંદિર છે, સો ત્યાં જઈશું એન્ડ બધી જગ્યાએ આમ જ દર્શન કરીશું. એન્ડ ત્યાર પછી અમે લોકો જઈશું ડાયરેક્ટ હોળી સંઘ, જ્યાં અમારા ઈષ્ટદેવ છે. આ છે ભોળાનાથ મહાદેવનું મંદિર. સો અહીંયા દર્શન કરીશું અત્યારે પહેલાં. આ જ રીતે બધા દેવી દેવતાઓના આશીર્વાદ લઈ એન્ડ ઘર પર મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ એન્ડ ત્યાર પછી મારું ફોર્મ ભરીશ એન્ડ ત્યાર પછી મારી પ્રિપરેશન કરી દઈશ સ્ટાર્ટ. એન્ડ આપણી પાસે અત્યારે બહુ બધો સમય છે, સો આ વખત સમય બી એટલો સરસ મળ્યો છે. એન્ડ જે લોકોને ગ્રેજ્યુએશન ન પૂરું થયું હોય એના માટે ટાઈમ બી મળી ગયો છે.
સો ચલો દર્શન કરીને અમે લોકો બી થઈ જઈશું રિટર્ન. એન્ડ આ છે અમારું ગામ, પૂરું તો નથી બતાવી શકી. એન્ડ અત્યારે આવી ગયા છે અમે ફરી ઘર પર. એન્ડ અત્યારે મારો સામાન મમ્મી બધો જ પેક કરી રહી છે, જે મારે રાજકોટ લઈને આવવાનું છે. સો એ બધું. એન્ડ અત્યારે જતાં જતાં સૌથી પહેલાં મમ્મી પપ્પાના મેં આશીર્વાદ લઈશ એન્ડ ત્યાર પછી નીકળીશ મેં રાજકોટ આવવા માટે. એન્ડ ત્યાર પછી મારું ફોર્મ ભરીશ. બધા દેવી દેવતાની આશીર્વાદ લઈ લીધા છે એન્ડ મમ્મી પપ્પાના બી. સો ફાઇનલી અત્યારે અમે લોકો બી નીકળી જઈશું રાજકોટ આવવા માટે. એન્ડ અહીંયા મમ્મી પપ્પા અને બધા જ ઊભા રહી ગયા છે બબાઈ કરવા માટે. સો ફાઇનલી ઘરેથી જવાની ઈચ્છા તો બિલકુલ ન થતી હોય, બટ શું થાય, જોબ વગેરે એન્ડ આપણે સિટીમાં જ બધું થઈ શકે. સો એમના માટે મેં રાજકોટ જ ઘણા સમયથી રહું છું. મારી જોબ બી અહીંયા જ હતી એન્ડ પ્રિપરેશન માટે બી. સો કોઈ નહીં, ચલો આ તરફ અમારી ઋષિ બી બબાઈ કરી રહ્યું છે, બધા જઈ રહ્યા છે, જોઈ રહ્યું છે. સો ફાઇનલી અત્યારે મેં બી નીકળી ગઈ છું એન્ડ અત્યારે જઈશ ડાયરેક્ટ હોળી સંગ. એ પહેલાં પાટીએ અમારે જતાં જતાં પાટીએ આવડમાનું મંદિર છે, સો ત્યાં બી દર્શન કરી લઈશ. સો અહીંયા સાતે સાત બહેનોને બેસાડેલા છે. ખોડિયાર માના જે સાત બહેનો છે એમાં આવડમાનું મેઇન મંદિર છે અહીંયા એન્ડ સાત બહેનો બી બેસાડેલા છે. સો જતાં જતાં એમના બી દર્શન કરી લઈશ એન્ડ એમના બી આશીર્વાદ લઈશું. એન્ડ ત્યાર પછી અહીંથી નીકળી એન્ડ અમે પહોંચી ગયા છીએ અત્યારે રણુજા. સો બહુ જ તડકો હોવાથી સૌથી પહેલાં અહીંયા ઠંડુ પીશું એન્ડ ત્યાર પછી અત્યારે પહોંચી ગયા છીએ હોળી સાંગ. આ છે અમારા હનુમાનજી દદ્દુ છે, અમારા ઈષ્ટદેવ છે. સો અત્યારે એમના દર્શન કરી, એમના આશીર્વાદ લઈ એન્ડ આ તરફ અમારા બધા બધા સુરાપુરા દાદા છે અહીંયા. સો એમના દર્શન કરીશ એન્ડ એમના આશીર્વાદ લઈશ પહેલાં. એન્ડ અહીંયા અમારા એકના નહીં બટ બહુ જ બધા બહુ બધી જ્ઞાતિઓના સુરાપુરા દાદા છે. તો અમારા સુરાપુરા દાદાના પાડિયા બી અહીંયા જ છે. એક સમયે બધા જે છે ગાયોના વારે કંઈક ગયા હતા. એન્ડ
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના બે એન્ડ અત્યારે અમે લોકો બે આવી ગયા છીએ મારી સિસ્ટરને ત્યાં. આ છે અમારી પરી. હાય કદે. એમના માસીની રાહ જોઈ હતી, બેગ માટે જોઈ રહી હતી. ની બેગ માટે રાહ જોતી હતી ને માસી, ત્રિશુ માસી ક્યારે આવે? સો ફાઇનલી અત્યારે સિસ્ટરને ત્યાં પહોંચી ગયા છીએ એન્ડ હવે અમે લોકો પહેલાં સૌથી પહેલાં જમી લઈશું એન્ડ ત્યાર પછી મળીશું તમને લોકોને આગળ વ્લોગમાં. અમારા પરીનું બેગ.
કે thank you.
Thank you. બતાવી તો દે તારો ડાગલો કેવો છે, બતાવી દે તારો ડાગલો કેવો છે. હા,
સો ચલો, સિસ્ટરને ત્યાં પહોંચતા પહોંચતા વાગ્યા છે બે. સૌથી પહેલાં જમી લઈશું એન્ડ ત્યાર પછી અહીંયા મારા સિસ્ટરને ત્યાં જ માતાજીનો મઢ છે ગાત્રાળમાં, ગાંડી ગાત્રાળમાં. સૌથી પહેલાં એમના દર્શન કરીશું, આશીર્વાદ લઈશું એન્ડ ત્યાર પછી મેં બી નીકળી ગઈ છું અત્યારે રાજકોટ જવા માટે. સો ફાઇનલી અત્યારે મેં બી પહોંચી ગઈ છું રાજકોટ એન્ડ અહીંયા મચ્છરદાની દેખાઈ ગઈ છે, કેમ કે મમ્મીને એ લોકો માટે લેવાની હતી. સો એમની પ્રાઇસ પૂછી રહ્યા હતા, બટ બહુ જ વધારે છે, સો કંઈ મેળ ન પડ્યો. કોઈ નહીં, ચલો અહીંયાથી નાની સિસ્ટરને ત્યાં જવાનું છે, તો સૌથી પહેલાં શાકભાજી લઈશું એન્ડ ત્યાર પછી પહોંચી ગઈ છું મારી નાની સિસ્ટરને ત્યાં. ત્યાં પહોંચીને મારો વારો આવી ગયો છે, તમે જોઈ શકો છો. આવે હવે ઓલરેડી મેં બહુ થાકી ગઈ છું, બટ કોઈ નહીં, ચલો મારી સિસ્ટરને નથી આવડતા રોટલા, સો મેં જ કરી દઈશ. સો જલ્દીથી રોટલા વગેરે બનાવીશું એન્ડ ત્યાર પછી જમીશું, કેમ કે મેં આજે બહુ જ થાકી ગઈ છું. સવારથી આમ જ ટ્રાવેલ કરી રહ્યા છીએ. એન્ડ આ તરફ જોઈ શકો છો મારા રોટલા. કોઈ કમેન્ટ્સ બહુ કરે છે, હજી રોટલી બનાવતા નથી આવડતી. એન્ડ આ અમારો ડાઘુ તમે જોઈ શકો છો. સો ફાઇનલી અત્યારે જમવાનું બી થઈ ગયું છે રેડી. સૌથી પહેલાં જમી લઈશું એન્ડ જમીને અત્યારે અમારા માટે આવી ગયો છે ગોલો. સો આટલી ગરમીમાં ગોલા ન મળે એવું તો બને જ નહીં. સો ફાઇનલી મને ડાઘુને બંને મળી ગયા છે એન્ડ ત્યારથી અમે લોકો નીકળી ગયા એન્ડ રસ્તામાં ફરી મળી ગયો મચ્છરદાનીવાળો. એન્ડ ફાઇનલી અમને અત્યારે અમારી પ્રાઇસમાં મળી ગઈ છે અહીંયા. સો અહીંયાથી અમે લઈ લીધી છે મચ્છરદાની એન્ડ મમ્મીને એને લોકોને હવે મોકલાવી દઈશું. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.